કરોડોના ખર્ચે બનેલા રોડની ગુણવત્તા પર સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે નિઝામપુરા મુખ્ય રોડ પર મસમોટો ભૂવો પડી ગયો છે. ફરી એક વખત આ રોડ પર મસમોટો ભૂવો પડ્યો, જેના કારણે લોકો હેરાન થઈ રહ્યા છે. રોષ લોકોમાં એટલા માટે છે કારણ કે થોડા મહિનાઓ પૂર્વે જ અહીં કામગીરી કરવામાં આવી હતી અને રોડ બનાવવામાં આવ્યો હતો. અત્યારે જ્યારે કામગીરી થઈ હોય તેવામાં મસમોટો ભૂવો જ્યારે આ રસ્તા પર પડી જાય ત્યારે ગંભીર સવાલો કામગીરી સામે ઊભા થાય છે. નિઝામપુરા રોડની વાત કરીએ તો જે કરોડોના ખર્ચે રોડ બનાવવામાં આવ્યો તેમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવા આક્ષેપ સાથે લોકો રોષ વ્યક્ત કરી રહ્યા છે. નિઝામપુરા મેઇન રોડ, ખાસ કરીને જેપી રોડ પોલીસ સ્ટેશન પાસે જ આ મસમોટો ભૂવો પડ્યો છે અને જેના કારણે લોકોમાં ભારે રોષ પણ છે. અહીંથી પસાર થતા લોકોને ખૂબ જ હાલાકી પણ પડી રહી છે.
નિઝામપુરા વિસ્તાર છે આ, અને આ યસ બેંકની સામે એક્ઝેક્ટ હવે થોડાક ટાઈમ પહેલાં સમરકામ કરવામાં આવ્યું હતું. ના સામાજિક કાર્યકર્તા અમારા જેવા જો જાગૃત છે તો અમે જતા આવતા જોયું છે, ટેરી કર્યું. બીજું કે અહીંના કોઈ બી કોર્પોરેટર કે ધારાસભ્યશ્રી આવીને અહીં આગળ જોવા આવ્યા નથી.
કેટલો ઊંડો ભૂવો છે?
મેક્સિમમ હશે, જો તમે ખાસો છે, 10 ફૂટ જેટલો ઊંડો ભૂવો છે.
કોઈનું ધ્યાન ના હોય તો પડી જવાની ભીતિ ખરી?
કોઈ ભીતિ ને સાહેબ, કારણ કે કોઈનું ધ્યાન ના હોય. અહીં આગળ કોઈક બેંકમાં ખાતું ખોલાવે, ઇમરજન્સીમાં પૈસાના લેવડ દેવડ માટે કોઈક બહાર નીકળ્યું, અહીં ખાણીપીણીની આટલી મોટી હોટલ છે, ત્યાંથી અહીં પાર્કિંગ કરવા આવ્યું તો એની ગાડી અંદર ખાબકે તો એની જિમ્મેદારી કોની?
શું કહેવું છે તંત્રને?
તંત્રને તો હવે શું કહેવાનું, તંત્ર સારું કામ કરે, પ્રજાલક્ષીના કામ કરે, કારણ કે પૈસા તો તમે બેફામ લો છો, રોડ ટેક્સ ભરાવો છો, નવી નવી ગાડીઓ લો છો, તો એના બી વીએમસી ટેક્સ જો લેતા હોય તો આપણે થોડીક તો આશા રાખવી જોઈએ કે Vadodara શહેરના કોર્પોરેશને આ બધું મરામત કરવું જોઈએ. ગઈકાલે જ સાહેબે નવા કમિશનર આવ્યા છે, એમને સારું એક નવું એક પેચવર્કનું મશીન લાવ્યા છે, તો એના માટે બી એક આવા બધા નાના નાના જો ભૂવા પડતા હોય. અને બીજી વસ્તુ કે જે પેલી અંડરગ્રાઉન્ડ જે પાર્સિંગનું લાઈન નાખે છે એમાં બી ખરેખર આ વસ્તુ બહુ જ દેખીતી છે, એના લીધે બી આ ભૂવા પડવાનું કારણ આ છે.
શું નામ આપનું?
સંદીપ, સામાજિક કાર્યકર્તા, રાજપૂત.